vadodara શહેરમાં ઇલેક્શન વોર્ડ નંબર ૭માં સમાવિષ્ટ વિસ્તારમાં આજે નવા વિકાસલક્ષી કામોનું 77.17 લાખના ખર્ચે નવીન ડ્રેનેજ, નવીન વરસાદી ગટર લાઇન, નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સંજય પાર્ક તથા સૌરભ પાર્ક સોસાયટી પાસે ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ 20 લાખ, લાલજુકુઈમાં ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ 12.94 લાખ, નાગરવાડા શાક માર્કેટ પાસેની ગલીમાં ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ 5.46 લાખ, બહુચરનગર સોસાયટી પાસે ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ 10.88 લાખ, હરિ અપાર્ટમેન્ટ તથા શિવાંશ ફ્લેટ પાસે ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ 8.5 લાખ, આર્ય કન્યાવાડા રોડ પર ડ્રેનેજ લાઇન નાખવાનું કામ અંદાજિત ખર્ચ 19.84 લાખના ખર્ચે નવીન કામગીરી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક, સ્થાનિક નગરસેવકો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે વોર્ડની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. સાથે આ ખાતમુહૂર્ત 9:30 કલાકના બદલે 10:45 કરવામાં આવ્યું, જેમાં ખાતમુહૂર્ત જ મોડું કરવામાં આવ્યું તો vadodaraનો વિકાસ કેટલા ગતિએ થાય એ જોવું રહ્યું.
આજરોજ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ૭માં મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત 1 કરોડ 67 લાખથી પણ વધારેના કિંમતના કાર્પેટ રોડ, ડ્રેનેજ અને પાણીના લાઈનોના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આપણે જ્યાં ઊભા છીએ સરદાર ભવનના ખાંચામાં પણ 350 મીટરનો એક આખો નવો વોલ ટુ વોલ કાર્પેટ રોડના આજે ખાતમુહૂર્ત થયું છે અને ટૂંક સમયમાં જ આખો રોડ નવો બની જશે. આપણે બધા જાણીએ છીએ કે સરદાર ભવનનો ખાંચો આ એક ઓલ્ડ સિટી વિસ્તારનો ભાગ હોવાના કારણે અહીં ટ્રાફિક હેવી હોય છે અને તેના કારણે રોડ તૂટતા હોય છે. પરંતુ આજે અમારા આ વિસ્તારના અમારા સ્થાનિક કાઉન્સિલરોને અને અમારા સંગઠનના મિત્રોને જ્યારે આની રજૂઆત કરવામાં આવી ત્યારે કમિશનરશ્રીને અમે જાણ કરી અને એ આખું કામ એના લાગત સાથે, એટલે કે કમ્પ્લીટ કામ પૂર્ણ થાય ત્યાં સુધીની બધી જવાબદારી કોન્ટ્રાક્ટરની છે. ટૂંક સમયમાં જ આ રોડ પૂર્ણ થઈ જશે. જી.
જયંતિ અંતર્ગત રાજ્ય સરકારના શહેરી વિકાસ મંત્રાલય દ્વારા જે ગ્રાન્ટ vadodara શહેરમાં આવી છે એ અંતર્ગત રાવપુરા વિધાનસભા વોર્ડ નંબર ૭માં 1 કરોડ 67 લાખ રૂપિયાના વિવિધ કામોનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે. અત્યારે એ રોડના જેટલા પણ vadodara વોર્ડ નંબર ૭ની અંદર આ ગ્રાન્ટ પેટે જે રોડના કામો સમાવેશ કરવામાં આવ્યો છે એ રોડના ખાતમુહૂર્તનો કાર્યક્રમ સરદાર ભવનના ખાંચામાં રાખ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ સાહેબ, Gujarat રાજ્યના મુખ્ય દંડક તરીકેની જવાબદારી જ્યારે નિભાવતા હોય એ પણ અત્યારે અત્રે ઉપસ્થિત છે. સાથે મારા સાથી કાઉન્સિલર શ્વેતાબેન પણ ઉપસ્થિત છે, વોર્ડના પ્રમુખ કિનલભાઈ અને સમગ્ર ટીમ, ભારતીય જનતા પાર્ટીની વોર્ડની જે ટીમ છે એ પણ ઉપસ્થિત છે. સાથે સાથે સ્થાનિક રહીશો આ કામને વધારવા માટે અને ખુશી વ્યક્ત કરવા માટે આજે ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જોડાયા છે અને નજીકના દિવસોની અંદર આ બધા જ કામો પરિપૂર્ણ થશે અને સુવિધાબદ્ધ વિસ્તારને કરવામાં આવશે. vadodara શહેરમાં પણ અલગ અલગ વિધાનસભા ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાએ અલગ અલગ કાર્યકર્તા દ્વારા સમગ્ર vadodara શહેરમાં જ્યારે કાર્યક્રમ થતા હોય તો નજીકના દિવસોની અંદર જે પ્રમાણેની vadodara શહેરની કામગીરી, વિકાસની જે ગતિ છે અટકે ના, એ પ્રમાણેની કામગીરી કરવામાં આવી રહી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.